નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર Gujarati ફેમિલી પર. 26/2/2025નો Mahashivratri પર્વ ઉપર આપણે Junagadh Shivratri મેળો જોવા માટે આવી ગયા છીએ. ત્યાં મજેવડી દરવાજો છે ત્યાં સુધી જ વાહન આવવા દેશે ને ત્યાંથી ભવનાથ તળેટી સુધી ચાલીને જવાનું રહેશે. અને પૂરો Mahashivratri મેળો આપણે વિડીયોમાં કવર કરીશું, તો વિડીયો પૂરો જોવાનું ભૂલશો નહીં. અને જે તરવેડી સાંજે જે નીકળે એ પણ આપણે આ વિડીયોમાં કવર કરીશું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહ્યો. તો તમે જુઓ છો માણસોનું આજે બહુ જ ટ્રાફિક છે, બહુ બધું માણસો આજે આવેલું છે મેળો કરવા માટે. તો અત્યારે આપણે ભવનાથ તળેટી સુધી ચાલીને જ આવી છીએ અને ઘણું બધું જ માણસો જો કે ચાલીને જ જાય છે. અને એસટીની વ્યવસ્થા કરવામાં આવેલી છે, પણ એ તમારે અલગથી બુકિંગ કરવાનું રહેશે, જે તમને ભવનાથ તળેટી સુધી લઈ જાય છે. પણ અગાઉ બુકિંગ કરો તો જ એમાં તમને જગ્યા મળશે, નકર તમારે ચાલીને જવું પડશે. બાકી બીજું કોઈ વાહન અંદર આવવા નહીં દેતા, ખાલી એસટી બસો અંદર આવવા દેશે. Mahashivratri પર્વ ઉપર Junagadhમાં 5 દિવસનો મેળો હોય છે. 4 દિવસ અગાઉ જ ચાલુ થઈ જશે અને છેલ્લો દિવસ જે શિવરાત્રિનો હોય તે છેલ્લો દિવસ હોય છે.
આઈ લવ Junagadhનું બોર્ડ જ્યાં મારવામાં આવ્યું છે ત્યાં આપણે પહોંચી ગયા છે અને અહીંયા તમે પોતાની સેલ્ફી લઈ શકો છો. અને તેની સામે અશોક શિલાલેખ છે. ટ્રાફિકના હિસાબે અત્યારે આપણે જોવો તો નથી જવાનું, કારણ કે ટ્રાફિક બહુ વધતું જાય છે, એટલે હું આગળ ચાલતો રહું છું. અને આગળ તમે આ જુઓ, રસ્તામાં એક મેપ આપેલો છે જે તરવેડીનો માર્ગ દર્શાવવામાં આવેલો છે, જે સાંજે ચાલશે એનો રૂટ આખો દર્શાવવામાં આવેલો છે. અને રેલવે સ્ટેશન અને બસ સ્ટેન્ડથી જે અલગ અલગ રસ્તાઓ આવતા હોય ભવનાથ તળેટી સુધી તે પણ બધા જ રસ્તાઓ દર્શાવવામાં આવેલા છે. તમે મેપમાં જોઈ લેજો, પૂરી માહિતી મળી રહેશે.
સૌ પ્રથમ દામોદર કુંડ જોવા માટે આવી ગયા છીએ અને અહીંયા ઘણા બધા સંતો મહંતો સ્નાન કરી રહ્યા છે. દામોદર કુંડ જોવા માટે હું અને મારા દાદા મારી સાથે છે. અને દાદા મારી કરતાં પણ ફાસ્ટ ચાલે. અને હું તો જો કે Shivratri મેળામાં પહેલી જ વાર આવ્યો છું, એટલે દાદા મને બધું બતાવે છે.
મિત્રો, આ જે છે તે રાધા દામોદરજીનું પ્રાચીન મંદિર છે અને આની એક્ઝેક્ટ સામે તે જે પ્રાચીન દામોદર કુંડ આવેલો છે, જે આ તમે જુઓ છો તે દામોદર કુંડ છે ને અહીંયા ઘણા જ લોકો સ્નાન કરી રહ્યા છે.
દામોદર કુંડની બહાર નીકળતા રોડની સામેની સાઈડે જ તે ગિરનાર રોપવેનું બુકિંગ કાઉન્ટર છે, જે આપણે જોવા માટે અને ટિકિટનો ભાવ તમને બતાવવા માટે હું આવ્યો છું. અને સામે તમે જોવો છો જે આખો ગિરનાર નાનો એવો દર્શાવવામાં આવેલો છે અને બાજુમાં જે આ રવેડી નીકળવાની છે એના માટે એલઈડી પણ મૂકેલી છે સાંજે જોવા માટે. અને જે રોપવેનો ટિકિટનો રેટ છે એ તમે જોઈ લેજો વિડીયો ઊભો રાખીને. ભવનાથ પ્રવેશ દ્વારે આપણે પહોંચી ગયા છે ને સૌ પ્રથમ આપણે ભવનાથ મહાદેવના દર્શન કરી લઈશું, કારણ કે ભવનાથ મહાદેવનું મંદિર હાલ અત્યારે ખુલ્લું છે, પણ જેવો જ તે 4થી 5 વાગે એટલે ભવનાથ મહાદેવનું મંદિર આમ માણસો માટે બંધ કરી દેવામાં આવે છે, કારણ કે જે પ્રાચીન મુરગી કુંડ છે તે ભવનાથ Mahadev મંદિરની અંદર જ આવેલો છે. તો અત્યારે સૌ પ્રથમ આપણે મંદિરમાં જઈને દર્શન કરી લઈએ અને તમને મુરગી કુંડના પણ દર્શન અત્યારે જ કરાવી દઉં. આ છે પ્રાચીન મૃગી કુંડ, જે ભગવાન ભોળાનાથ પાતાળમાંથી રાત્રે 12 વાગે જોગીના વેશમાં સ્નાન કરવા માટે અહીંયા આવે છે. આ છે ભવનાથ તળેટીનું મેન મંદિર ભવનાથ Mahadev અને પ્રાચીન મૃગી કુંડ આની અંદર જ આવેલો છે. જે રવેડી યાત્રા આવે તે અહીંયા સુધી આવે છે અને મહાન સંતો અહીંયા જ તે મૃગી કુંડમાં સ્નાન કરે છે અને રવેડી યાત્રા પૂરી થાય છે.
મુરગી કુંડના દર્શન કર્યા બાદ આપણે મહાશિવરાત્રિમાં આવેલા પવિત્ર સંતોના દર્શન કરીશું. મુરગી કુંડના આપણે દર્શન એટલા માટે પહેલાં કરી લીધા કારણ કે 5 વાગ્યા પછી બધા જ રસ્તા બંધ કરી દેવામાં આવે છે પબ્લિક, નોર્મલ પબ્લિક માટે. પછી જે રવેડી નીકળે અને બધા સંતો સ્નાન કરવા માટે આવે મુરગી કુંડમાં, એના માટે એટલે આપણે પહેલાં દર્શન કરી લીધા અને હવે બધા મહાશિવરાત્રિમાં આવેલા પવિત્ર સંતોના આપણે દર્શન કરીશું.
બહુ તડકો લાગે છે અને પબ્લિક પણ બહુ જ છે. ને આપણે અત્યારે ગિરનાર ચડવા માટે આવી ગયા છીએ. જો કે ગિરનાર તો એટલા બધા તડકામાં હું ચડવાનો નથી, પણ ખાલી 5 પગથિયા ચડીને ગિરનારના દર્શન કરી લઈએ. તમે જુઓ આગળ ગિરનાર આપણને આખો દેખાય છે. વાતાવરણ આખું ચોખ્ખું છે એટલે આખા ગિરનારને મા અંબાજીના પણ દર્શન અહીંથી જ થઈ જાય છે. પણ પ્લાસ્ટિકની બોટલ ઉપર ફૂલ પ્રતિબંધ છે અને અહીંયા ચેકિંગ પણ થાય છે. કોઈ પણ જાતની પ્લાસ્ટિકની બોટલ તમને ગિરનાર ઉપર લઈ જવા દેવામાં આવશે નહીં.
રસ્તાની બંને બાજુ જે તમે જોવો છો, જે મંડપ નાખેલા છે તે બધા ઉતારાઓ છે જમણવાર માટેના. તમે કોઈ પણ જગ્યાએ ભોજન પ્રસાદ લઈ શકો છો. બધી જગ્યાએ અલગ અલગ તમને જમવાનું મળી રહેશે અને રહેવા સુવાની પણ સગવડો હોય છે અહીંયા બધે જ. આ બધા જ અન્નક્ષેત્રો અલગ અલગ સંસ્થાઓ દ્વારા ખોલવામાં આવે છે. માણસોની બહુ જ ભીડ અને તડકાના કારણે હવે આપણે જંગલની અંદર કાશ્મીરી બાપુના દર્શન કરવા માટે જવું છે અને થોડોક આરામ પણ ત્યાં મળી જાય છે. તો જંગલમાં વયા જઈએ કાશ્મીરી બાપુના દર્શન કરવા માટે. બહુ જ માણસો બધું જાય છે કાશ્મીરી બાપુના દર્શન કરવા માટે. સૌથી નજીક આશ્રમ જંગલની અંદર એ જ આવે છે, જે પરિક્રમા કરવામાં આવે અને પૂરી થાય ત્યારે છેલ્લે રસ્તામાં આવે છે.
મિત્રો, અત્યારે પરિક્રમ હોય એવું લાગે છે. બહુ બધું માણસો જંગલમાં આરામ કરી રહ્યું છે. જે પરિક્રમા માણસો જોવા મળે એ રીતે બધા સૂતા છે તડકાના હિસાબે.
બહુ જ માણસો જંગલની અંદર છે, જાણે એમ જ લાગે કે અત્યારે પરિક્રમા ચાલુ છે. પરિક્રમા તો મેં ક્યારેય કરી નથી, પણ આ રસ્તો જે છે તે પરિક્રમાનો છે અને અહીંયાથી આ રસ્તેથી પરિક્રમા પૂરી થાય અને અત્યારે એવું લાગે છે કે જાણે પરિક્રમા ચાલુ હોય એટલું ટ્રાફિક છે. જો કે બહાર કરતાં મજા આવે. મને એમ લાગતું હતું કે આપણા ભાવનગરમાં તડકો છે, પણ ભાવનગર કરતાં વધારે તડકો અહીંયા Junagadhમાં લાગ્યો, બહુ જ લાગ્યો.
કાશ્મીરી બાપુના આશ્રમે જઈએ જંગલમાં એટલે રસ્તામાં તમારે ઠેઠ સુધી એક નાનું એવું ઝરણું તમારી સાથે ચાલે છે અને ગરમીના હિસાબે જુઓ તમે બાળકો અહીંયા નાય છે. અને સાથે સાથે મેં પણ થોડીક આ ઠંડા પાણીની મજા માણી. પાણી બહુ જ મસ્ત અને ઠંડુ છે, પગને એકદમ આરામ મળ્યો. ઘણીવાર પાણીની અંદર પગ બોળીને હું બેઠો.
1.5થી 2 કિલોમીટર ચાલ્યા બાદ કાશ્મીરી બાપુનો આશ્રમ સામે દેખાઈ રહ્યો છે અને ઘણું બધું જ પબ્લિક અહીંયા દર્શન માટે આવેલું છે. તમે જુઓ, બહુ જ પબ્લિક છે અહીંયા, બહુ જ ટ્રાફિક છે. ને આ જે છે તે કાશ્મીરી બાપુનો આશ્રમ છે. કાશ્મીરી બાપુની જગ્યાએ પહોંચી ગયા છીએ અને તમે જુઓ જે આ જગ્યા છે કાશ્મીરી બાપુની, આખી જગ્યા દિવાલથી ઘેરાયેલી છે, એટલે કે કિલ્લા ટાઈપની એક દિવાલ બનાવેલી છે, જેથી કરીને જંગલી પ્રાણીઓ કે જીવજંતુઓ હેરાન ન કરે જે અંદરના માણસો હોય એને. તો ચાલો આપણે અંદર જઈને દર્શન કરી લઈએ.
કાશ્મીરી બાપુના આશ્રમની અંદર ફોટોગ્રાફી તથા વિડીયોગ્રાફી અલાઉડ ન હોવાથી આપણે બાપુની સમાધિના દર્શન કરી અને વિડીયોમાં હું તમને આગળ જોઈન્ટ કરીશ.
રવેડીનો ફૂલ સમય થઈ ગયો છે.
અને તમે જુઓ માણસો રોડની બંને સાઈડ બેસી ગયું છે રવેડીની યાત્રા જોવા માટે. 6 વાગ્યાનો ટાઈમ છે છતાં પણ માણસો એટલું બધું બેસી ગયું છે. તમે જુઓ શિવરાતનું મહત્ત્વ જુઓ, Junagadhમાં જે રવેડીની યાત્રા નીકળે છે એ જોવા માટે એટલે અત્યાર દિવસથી માણસો બેસી ગયું છે. રવેડી યાત્રા લગભગ 9થી 10 વાગ્યે નીકળશે અને 12 વાગ્યે પૂરી થાય, છતાં પણ એટલું બધું રોડની બંને સાઈડ માણસો અત્યારમાં બેસી ગયેલું છે. 4થી 5 કલાક માણસો યાત્રા જોવા માટે અહીંયા બેસે છે અને મહત્ત્વ એટલું બધું છે શિવરાતનું, આ રવેડીનું. જે સંતોનો મેળાવડો નીકળે છે, અહીંથી પસાર થાય છે, એને જોવા માટે અને સંતોના દર્શન કરવા માટે જ તે. અને આ જોવા માટે આપણે રસ્તો અત્યારે ખુલ્લો હતો એટલે બધી જ બાજુ માણસો બેઠા છે, એ દેખાડવા માટે હું વચ્ચેથી ચાલ્યો થોડીક વાર.
9:30નો ટાઈમ થઈ ગયો છે ને સંતોનો મેળાવડો ફૂલ ધામધૂમથી નીકળ્યો છે ને રવેડી યાત્રા ચાલુ થઈ ગઈ છે. સાવ નજીકથી તો આપણને જોવાનો મેળ નથી આવ્યો, કારણ કે માણસો જેટલું છે ને વીડિયો બનાવવાના ચક્કરમાં હું આડોઅવળો ફરતો રહ્યો, એટલે થોડોક દૂરથી વીડિયો ઉતાર્યો છે. ઘણી જ યાત્રા મોટી છે ને સંતો મહંતો મોટા મોટા યાત્રામાં છે. 10:30નો સમય થઈ ગયો છે ને હું જ્યાં ઊભો છું ત્યાંથી રવેડી યાત્રા નીકળી ગઈ છે, એટલે આપણે આખી યાત્રા જોઈ લીધી છે અને સંતો મહંતોના દર્શન પણ થઈ ગયા છે. તો રવેડી યાત્રા જો કે 12 વાગ્યે સમાપ્ત થાય, પણ હવે અહીંથી પસાર થઈ ગઈ છે, એટલે હવે આ વીડિયો અહીંથી આપણે સમાપ્ત કરીશું. જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ Gujarati ફેમિલીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય ગિરનારી, હર હર Mahadev.